કુંભ ઘડુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જલડે ના હોળીઓ જલડે ના.
હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવવા જઈએ. એ હાલો જાવી ગણેશ વધાવવા જઈએ.
કુંભ ઘડુલો ભરી લાવે મારો સાઈબો, કુંભ ઘડુલો, કુંભ ઘડુલો, કુંભ ઘડુલો, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાઈબો, શંકર જલડે ના હોળીઓ જલડે ના.
એ હાલો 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 મારી સૈયરો, ગણેશ વધાવવા જઈએ. એ હાલો જાવી ઉનાળો વધાવવા જઈએ. ક્યા બાત, ક્યા બાત! વાહ ઉસ્તાદ, ઉસ્તાદ, વાહ ઉસ્તાદ, વાહ સાઉન્ડ.
ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ઉમિયાજીને વાલો. ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ગૌરી નંદરે ગણેશ, ગૌરી નંદરે ગણેશ.
હાલો મારી શિયાળો ગણેશ વધાવવા જઈએ, હાલો હાલો જાવી ગણેશ વધાવવા જઈએ. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત.
વાહ વાહ.
વાહ મોજ, વાહ ઉમેશભાઈ. ઘણી યાદ એવી હોય છે, હો ઘણી યાદ એવી હોય છે, જે યાદ કરીને, ઘણી યાદ એવી હોય છે, જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે. જય હો, જય હો, જય હો. ઓ જૂની યાદો સંભાળીને વિચારે ચડું, મારા મનડાની વાત આવી કોને રે કહું? હો જૂની યાદો સંભાળીને વિચારે ચડું, આ મનડાની વાત તને કોને રે કહું? હો ઘણી યાદ એવી હોય છે, જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે.
આજનું જે આયોજન છે સાહેબ, ખાસ મારો મિત્ર અને એમના શાળા, એમની જ્યારે બર્થડે અને મેરેજ એનિવર્સરી બંને જ્યારે ભેગા છે ત્યારે ખાસ ગરબાનું આયોજન કરેલ છે ભાઈ. હા, અને ત્યારે જેટલા પણ બેઠા છો એ બધાને ખાસ નમ્ર વિનંતી કે આ ગ્રાઉન્ડ એ રમવા માટે બધું તૈયાર કરેલું છે. આગળનું જે આ બધું ખાલી પટ જે બધું દેખાય છે, તો જેટલા પણ છે એ બધા રમવા માટે આવી જાઓ. હા, જેટલા બેઠા છે ભાઈ તમે શરૂઆત કરો, રાણો કરે બરોબર. પણ એક ગીત મારું તો મને બહુ ગમે છે અને આજે સોનામાં સુગંધ પડે એટલે હું કંઈક અલગ મૂડમાં હોઉં છું, કારણ કે મારા બેન જ્યારે ગીતાબેન સાથે ગાવાનો અવસર મળે ને ત્યારે અમે બે ભાઈ બહેન કંઈક અલગ જ મોજમાં હોય છે. ત્યારે કાળો ભમરિયાળો જામો ફેરાવું ફેરાવું કાળા કાનને,
એ કાળો ભમરિયાળો જામો ફેરાવો ફેરાવો કાળા કાનને.
અત્યારે મોતીડે વધાવું એને નવલખ હીર લે જડાવું ફેરાવું કાળા કાનને. એ કાળો ભમરિયાળો જામો, એ કાળો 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 ભમરિયાળો જામો ફેરાવું ફેરાવું કાળા કાનને.
વાહ ભાઈ, ક્યા બાત, ક્યા બાત, વાહ ભાઈ, ક્યા બાત.
કાળો ભમર.
વાહ ઉસ્તાદ, બાપો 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 બાપો, હા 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 હા, વાહ મોજ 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 મોજ, વાહ મોજ મોજ, વાહ મોજ.
છમ છમ વાગે ઘૂઘરિયું ઘૂમરીએ તરણનાર છે, છમ છમ વાગે ઘૂમરિયું ઘૂમરીએ તરણનાર, જોઈ શ્યામને રાધાની આંખે રે વરસાદ, રૂડો રાસના રંગે રંગાયો ધરતીને આકાશ. આજ સમણામાં સમણા જેવી રે વાત છે, વાલમનો સાથ છે ને રજિયાળી રાત. કાળો ભમરિયાળો ભમરિયાળો ભમરિયાળો, એ કાળો ભમરિયાળો જામો પહેરાવો પહેરાવો કાળા કાનને.
એ કાળો ભમરિયાળો જામો પહેરાવો પહેરાવો કાળા કાનને રે.
જો ઝૂલે
ક્યા વાત!
જય હો, જય હો, જય હો, જય હો.